VADODARA મહાનગરપાલિકા તંત્ર અને સત્તાધીશોની અજબ ગજબની કામગીરી છે. વડોદરામાં કેટલાક વિસ્તારોમાં પ્રજાને બ્રિજ જોઈતો નથી, તેને લઈને રજૂઆતો અને આંદોલન પણ કરવામાં આવે છે, પણ પાલિકા તંત્ર ત્યાં બ્રિજ બનાવવાની કામગીરી શરૂ કરી દે છે અને જ્યાં પ્રજા પોતે બ્રિજ ઈચ્છે છે ત્યાં કામગીરી ગોકળ ગતિએ કરવામાં આવી રહી છે, લગભગ બંધ અવસ્થામાં છે. વડોદરા શહેરના અભિલાષા કેનલથી ખોડિયારનગર જતા કેનલ પર નવા ઓવરબ્રિજની કામગીરી બે વર્ષ પૂર્વે શરૂ કરવામાં આવી હતી. કામગીરી ગોકળ ગતિએ ચાલતી હતી અને હાલ તો લગભગ બંધ જેવી જ છે. બ્રિજની કામગીરીને લઈને શહેર કોંગ્રેસના મહામંત્રી જીતેન્દ્ર ઉર્ફે પપ્પુ સોલંકી, સામાજિક કાર્યકર નસીમ શેખ તથા સ્થાનિક રહીશો અને કાર્યકર્તાઓએ કોર્પોરેશન વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી વિરોધ નોંધાવ્યો હતો અને કેનલ રોડના નવા ઓવરબ્રિજની કામગીરી ઝડપથી કરવાની માંગ કરી હતી. સાથે જ બ્રિજની ગુણવત્તાને લઈને પણ સવાલો ઉઠ્યા હતા. વિસ્તારના કાઉન્સિલરો, પાલિકાના અધિકારીઓ દ્વારા સ્થળ તપાસ કરી યોગ્ય કાર્યવાહી કરવાની માંગણી કરવામાં આવી હતી અને જો દસ દિવસમાં આ બ્રિજની કામગીરી પૂર્ણ નહીં કરવામાં આવે તો લોકોની અવરજવર માટે રસ્તો ખુલ્લો કરવામાં આવશે તેમ શહેર કોંગ્રેસ મહામંત્રી જીતેન્દ્ર સોલંકીએ જણાવ્યું હતું.
વોર્ડ નંબર બે, પૃથ્વી સર્કલ, કેનાલ રોડ કહેવાય. પાછળ પોદાર સ્કૂલને ઘણી બધી સોસાયટીઓ આવેલી છે અને અહીંયા ગાડી જનતાને ખૂબ જ તકલીફ પડે છે. આ બ્રિજ છેલ્લા બે વર્ષથી બનાવે બની બની રહ્યો છે, પણ હાલ ગોકુળ ગતિએ કામ ચાલે છે, બંધ થઈ જાય, ચાલે છે, બંધ થઈ જાય. કોન્ટ્રાક્ટર દોઢ મહિનાથી અહીંયા દેખાતો જ નથી અને બેરીકેડ મારીને જતો રહ્યો છે. બ્રિજ બનીને તૈયાર છે, પણ ચાર કોર્પોરેટરો ભાજપના છે તો અહીંયા ગાડી જોવા નથી આવતા, કોર્પોરેશનના અધિકારીઓ જોવા નથી આવતા. બ્રિજમાં તકલાદી તિરાડો બી પડી ગઈ છે. એટલે અમારી માંગણી એ છે કે તાત્કાલિક ધોરણે આમાં ઇન્કવાયરી થવી જોઈએ, કોન્ટ્રાક્ટરને બોલાય અને કોર્પોરેશન અધિકારીઓ સાથે રાખી અને આ બ્રિજની તપાસ થવી જોઈએ અને કોન્ટ્રાક્ટર વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ. અને આ બ્રિજ દસ દિવસમાં ખુલ્લો મૂકવામાં નહીં આવે તો અમે જનતાને સાથે રાખીને આ બ્રિજ ખુલ્લો મૂકી દઈશું.
શું નામ તમારું આખું?
જીતેન્દ્ર સોલંકી પપ્પુ, શહેર કોંગ્રેસ મહામંત્રી.